દોસ્તો, તો હવે દૂરી બનાવવાનું કેટલું બાકી રહ્યું છે તેને પૂછી લઈએ, કેટલું બાકી રહ્યું છે? ચાલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, તો હવે મેં ઘેરે ત્યાં મેં કાઠિયાવાડ ભાગમાં ના આવ્યો છે, તો મારા ગામમાં આવ્યો છે દોસ્તો. તો આજે નીકળી ગયો તો ડાયરેક્ટ ગાડી કરીને એટલે સવારમાં ચાર વાગે જવા એકવાર પહોંચી ગયો તમે દોસ્તો. તો જો આયરું ખેતર છે મારું, આયરું ખેતર મેં રાખ્યું છે ભાગે દોસ્તો. તો અત્યારે મેં દુરિયાથી બનાવવા આવ્યો છે, તો એક એક દુરિયો તો સવારમાં એમ બનાવી દીધો છે, બીજો દુરિયા બનાવવાનો છે મારો. તો પછી એક દુરિયો નાખવાનો છે, આટલી બનાવવાની કહે છે એટલે આ દુરિયો બનાવવાનો છે મારો. તો દોસ્તો, તો આયરું ખેતર છે, તો જુઓ આટલું મોટું ખેતર છે દોસ્તો. તારું ખેતર વીસ વીઘાનું ખેતર એવું કહે છે, પણ જુઓ આટલું મોટું દેખાય છે દોસ્તો. તો વિડીયોમાં બને રહેજો. હા, મારો હા દુરિયો બનાવવાનો છે હવે દોસ્તો. તો અમારે દુરાને હવે મેં એક પડી હવે એમ ખેંચી નાખી છે હવે. તો જુઓ બનાવી દીધી છે અમે. એક જણ એમ પસાર બનાવીને આવે છે, એક જણ તમે આગળ બનાવી. તો જુઓ દોસ્તો, ત્યાંથી પાછા આમને એક પાડી ખેંચીને જવાની છે મારે, હવે બનાવીને જવાની છે, ચલાવવાની છે દોસ્તો. તો હવે દૂરી બનાવવાનું કેટલું બાકી રહ્યું છે તેને પૂછી લઈએ, કેટલું બાકી રહ્યું છે? હે, એક વખત બાકી છે દોસ્તો. તમારે એક પડી એમ તૈયાર થઈ ગઈ છે અમારે હવે દુરિયાની, એક પડી હવે બાકી રહી છે આ. તો જુઓ, આ એક બાકી છે, ત્યાં એમ થઈ ગઈ છે એક પડી હવે. જુઓ, આ લગીન બનાવવાનું છે દોસ્તો. અહીંથી પાછા બીજો એક દુરિયો નાખવાનો છે દોસ્તો. તમારા આ દુરિયા બુરિયા કરીને અમે પાણી ચાલુ કરી દીધું છે હવે. તો જુઓ, કપા મૂકવાનું તો એમ ચાલુ કરી દીધું છે એમાં, હવે પાણી જતું થઈ ગયું છે હવે. તો તમે જુઓ, કોઈ બિયર મૂકીએ છે, તો જુઓ આયરો બિયર છે, તો આ બિયર મૂકીએ છે અમુક. જુઓ, આયરો બિયર છે દોસ્તો. તે મૂકવાને કાઢી વખતે ઉપર જે મુકાઈ ગઈ છે હવે. અહીંથી આટલું ભાગ બાકી રહ્યું છે, ફેન્સિંગ દેખાય, તાર દેખાય છે લગી. તો જુઓ, તો જુઓ મારો પાણી કેટલો અમે પીવડી રહ્યો છે પાણી. તો જુઓ, અહીંથી આટલું ભાગ પી રહ્યું છે મારું પાણી, અહીંથી આટલું ભાગ બીમા ચાલી રહ્યું છે, તો બે બે ભરાયેલા છે. તો જુઓ, બીમા થાય છે પાણી દોસ્તો. આવી રીતે નીકમાં પાણી આવેલું છે. તો જુઓ, આવી રીતે નીક પડી છે, એમાં પાણી જાય છે. તો જુઓ, અહીંથી આટલું ભાગ પી રહ્યું છે સવારનું, તો અહીંથી આટલું ભાગ બાકી દોસ્તો. તો આજે પાછો મેં હવાર હવારમાં ખેતરમાં આવી ગયો છે. તો કાલે એમ વરસાદ પડ્યો હતો સાંજે દસેક વાગે જેવું વરસાદ આવ્યો હતો, એટલે આમ કેટલું પલળી રહ્યું છે તો જોવા આવ્યો છે. કપાસ ઉગશે કે ના ઉગશે તે બધું એમ જોવા આવ્યો છે ખેતરમાં. તો જુઓ, આવું લાગી રહ્યું છે ખેતરમાં દોસ્તો. તો જોઈ લઈએ કેટલું પલળી રહ્યું છે દોસ્તો, તો આટલું આટલું પલળી રહ્યું છે, જુઓ, એક ઇંચ જેટલું પલળી રહ્યું છે. આમ કોરું નીકળે છે નીચે તો બધું. તો જુઓ દોસ્તો, આજે તો લગભગ અમારે કપાસ મૂકવાનું એમ બંધ રાખવું પડશે એવું લાગે છે. પાણી મૂકવાનું હજુ બાકી રહ્યું છે. કાલે કપાસ સોંપ્યો તો એમાં બાકી રહી ગયું છે, એટલે એમાં આજે પાણી મૂકશું. એ પોતશે પછી એમાં મૂકવાનું ચાલુ કરશું, એટલે આ બગડશે એમ કરીને. તો દોસ્તો, તો એટલે આમ આટલામાં તો એમ પાણી હજુ ભરાઈ રહ્યું છે હજુ. તો જુઓ, આટલું એમ પાણી દેખાય છે, જુઓ, આટલું વરસાદ પડ્યું છે દોસ્તો. તો આટલા ભાગમાં એમ કોરું નીકળે છે, એટલે આજે કપાસ મૂકવાનું અમારે બંધ રાખ્યું છે. તો જુઓ દોસ્તો, ત્યાં ત્યાં અમે વાડી જાવ છો. વાડી કેવી છે તે બધે વિડીયોમાં જોવા મળી જશે, તો વિડીયોમાં બની રહેજો દોસ્તો. ત્યાં અમે વાડી આગળ પહોંચી ગયા છે. ડાયરી વાડી છે, દેખાય છે એ. તો જુઓ, અહીં આગળ નાની કેનલ છે હારી. અહીં આગળ નાવાનું રાખ્યું છે અમારું. તો જુઓ, અહીં પીપળામાં પાણી ભરેલું છે. હારી વાડી છે દોસ્તો. તો અંદર જઈને દેખાડો છો, વિડીયોમાં બની રહેજો દોસ્તો. તારી વાડી છે અમારી. તો જુઓ, આવું છે રહેવાનું. અહીં આગળ ચૂલો બનાવ્યો છે અંદર દોસ્તો. તો એમ આડાળી એમ પડી ગઈ છે, એટલે અંદર જ બનાવ્યો છે ચૂલો. અહીં આગળ આડાળી હતી પણ નીચે પડી ગઈ છે. જુઓ, અહીં ચૂલો છે, અહીં રૂમ છે, અહીં આવી છે દોસ્તો. તમારે આવું રહેવાનું છે. તને પૂછી લઈએ કેવું લાગે છે ને રહેવાનું ફાવે છે કે નહીં. તો કેવું લાગે છે તને? ફાવે છે ને રહેવાનું દોસ્તો? તો એમ જમરૂ ભરવાનું એમ બાકી રહ્યું છે હજુ. જુઓ, આવું લાગી રહ્યું છે રૂમમાં. એ રૂમમાં છે તો જુઓ, આ એક છે. લાકડા પકડા એમ બધા ભરીને મૂકી દીધા છે દોસ્તો. તમારા Aadivasi Gujarati block channel ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા નવો નવો વીડિયો જોવા મળે દોસ્તો. દોસ્તો, તો ઇસ વીડિયો કે તક રખતે हैं, ફરી બીજા મળશું. બાય દોસ્તો.